આયોજન છે?
અ, આયોજન દાનેવ હિન્દુ મહાસંમેલન અ, ચલાલાના નામથી આયોજન છે. અ, હિન્દુ સંપ્રદાયના તમામ અ, ધર્મો, મંદિરો, અ, તેમના તમામ અનુયાયીઓ એક જ સ્થળ ઉપર એકત્રિત થાય, હિન્દુ ધર્મ વિશે જાગૃતિ આવે એ આશય છે અમારો. અ, પર્યાવરણ વિશે જતન થાય. પછી અ, આગામી સત્તર બે બે હજાર છવ્વીસને મંગળવારના રોજ સ્થળ છે ચલાલા આરકેએમએમ હાઈસ્કૂલની પાછળનું ગ્રાઉન્ડ. આમ તો દસેક જેવા ફ્લોટ અમે એ પ્રકારના ગોઠવવાના છીએ કે જેનાથી હિન્દુત્વ વિશે મેસેજ જાય, પર્યાવરણ વિશે મેસેજ જાય, પર્યાવરણ વિશે લોકો જાગૃત થાય, ધર્મ વિશે લોકો જાગૃત થાય અને સાચી સમજ લોકોની અંદર આવે એવો અમારો આશય છે. સવારે નવથી કાર્યક્રમ શરૂ થશે, અ, બપોરના બાર વાગ્યે કાર્યક્રમ પૂર્ણ થયે. અ, તમામ અ, આવેલા ધર્મપ્રેમી અ, અ, લોકોને અ, પ્રસાદ સાથે લઈ અને વિખૂટું પડવા અને બહોળી સંખ્યામાં ચલાલા અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી તમામ હિન્દુ ધર્મના લોકોને આવવા મારું આહવાન છે.
જી.